સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ORS સેમિનાર યોજાયો હતો. ઓઆરએસ અંતર્ગત આજ રોજ બાળ વિભાગ ખાતે સ્ટોલ લગાડવામાં આવ્યો છે. ઝાડા ઉલટીના કેસોમાં ઓઆરએસ કેટલું અસરકારક છે તેની માહિતી લોકોને આપવામાં આવી હતી. આ ઉપરાંત ઓઆરએસ વિશે લોકોને પૂરતી સમજણ પાડવામાં આવી હતી. ભૂતકાળમાં કેટલાક બાળકો ઝાડા ઉલટીના કારણે મોતને ભેટ્યા છે, તેની માહિતી પણ લોકોને આપી ઓઆરએસનું મહત્વ સમજાવ્યું હતું.
પેડિયાટ્રિક વિભાગ અને પેડિયાટ્રિક એસોસિએશન સુરતના સહયોગથી સિવિલ હોસ્પિટલ ખાતે આજે ઓઆરએસ વીક અને બ્રેસ્ટ ફીડિંગ વીકનું જે પ્રદર્શન છે તેનું ખુલ્લો મૂકવામાં આવ્યો, મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર જયેશ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં. ઓઆરએસનું મહત્વ ખૂબ અગત્યનું છે. ઝાડા ઉલટીના કેસમાં ચપટી મીઠું, મુઠ્ઠી ખાંડ, એક ગ્લાસ પાણી. આ અમીર હોય કે ગરીબ હોય એના માટેની એક સસ્તામાં સસ્તી દવા છે. ઝાડા થયા હોય ત્યારે હોસ્પિટલ પહોંચતા પહેલાં કે બીજી સવલતો થતાં પહેલાં શરીરમાંથી પાણી ઓછું ના થઈ જાય તેના માટે આ સૌથી બેસ્ટ ઉપાય છે. ચપટી મીઠું, એક મુઠ્ઠી ખાંડ અને એક ગ્લાસ ઉકાળેલું પાણી એ બાળકનો હોય કે માણસનો જીવ બચાવી શકે છે. આજે અમીર હોય કે ગરીબ હોય એ ઓઆરએસ પેકેટનો ઉપયોગ કરે છે અને માતાનું દૂધ એ બાળક માટે ખૂબ અગત્યનું હોય છે. 6 માસ સુધી તો આપવું જ જોઈએ. એ તંદુરસ્ત બાળક રહે છે, એની રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહે છે. અને આ અમારા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ આ પ્રદર્શન કર્યું છે. બાળરોગ વિભાગના વડા અને એના તબીબો દ્વારા દર વર્ષે નિયમિત રીતે આ વીકની ઉજવણી કરવામાં આવે છે અને તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય, તંદુરસ્ત બાળકનું નિર્માણ થાય, બાળકને રોગ પ્રતિકારક શક્તિ સારી રહે, બાળક બીમાર ના પડે અને બીમાર પડે તો એ કિસ્સામાં શું શું ઉપાય છે એ સમજ આપવાનું કામ એ સમાજ અને ડૉક્ટર વચ્ચેની જો કડી હોય તો એ નર્સિસ છે, નર્સિંગ વિદ્યાર્થીઓ છે. અને આ તબક્કે હું તમામ નર્સિંગ વિદ્યાર્થીઓ, નર્સિંગ સ્ટાફને અપીલ કરું છું કે એક ચપટી મીઠું, એક મુઠ્ઠી ખાંડ, એક ગ્લાસ ઉકાળેલું પાણી એ દર્દીનો જીવ બચાવી શકે છે અને ઝાડા ઉલટીના કેસમાં આ અકસીર ઉપાય છે. અને માતાનું ધાવન એ માતા એના બાળકને એનું જ ધાવન આપે, બોટલનો ઉપયોગ ના કરે. આ જ સમાજ માટેનો મેસેજ છે. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
હું doctor Digen Shastri, Indian Academy of પીડિયાટ્રિક્સના રાષ્ટ્રીય ભૂતપૂર્વ પ્રમુખ અને સુરત ખાતે હું ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ તરીકે છેલ્લા 33 વર્ષથી સેવા આપી રહ્યો છું.
આજે નવી સિવિલ હોસ્પિટલ ખાતે શું કાર્યક્રમ રાખવામાં?
આપણે સૌને વિદિત છે કે ઓઆરએસ સપ્તાહ અને વિશ્વ સ્તનપાન સપ્તાહ, આ બે સપ્તાહની ઉજવણી આખા વિશ્વમાં કરવામાં આવી રહી છે, કારણ કે આ સપ્તાહની ઉજવણી કરવાથી આપણે જે ખૂબ જ લો કોસ્ટ ઇન્ટરવેન્શન દ્વારા ઘણા બાળકોના મૃત્યુ અટકાવી શકીએ છીએ અને ઘણા બાળકોને હોસ્પિટલાઇઝેશનથી બચાવી શકીએ છીએ. તો આ અંગે જનજાગૃતિ ફેલાય અને આ બે વસ્તુઓનો વધારે વધારે સમાજમાં વ્યાપક બને તેના માટે જાગૃતિ ક્રિએટ થાય તેના માટે આ 2 સપ્તાહનું ઉજવણી કરવામાં આવે છે. આજરોજ ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત ખાતે આપણે Indian Academy of Paediatrics, Surat Paediatric Association Charitable Trust અને નર્સિંગ કોલેજ સુરત સિવિલ હોસ્પિટલ, આ તમામના સાથ સહયોગથી આ સપ્તાહનું આયોજન કર્યું છે, એની ઉજવણીનું આયોજન કર્યું છે. આ ઉપક્રમે આપણે નર્સિંગ સ્ટુડન્ટ્સ માટે પોસ્ટર કોમ્પિટિશન, ક્વિઝ કોમ્પિટિશન કરી છે. તે ઉપરાંત એ લોકો દ્વારા એના ઉપર એસએનએ માટેની બી કોમ્પિટિશન કરી છે. અને આજે આપ સૌ જોઈ શકો છો કે અહીંયા કોમ્પિટિશન માટે સબમિટ થયેલા પોસ્ટર્સ છે, જેના દ્વારા આપણે સમાજને ઓઆરએસ બાબતે તથા બ્રેસ્ટ ફીડિંગ બાબતે જુદા જુદા મેસેજ પહોંચાડવાની કોશિશ કરી રહ્યા છે.